porbandar શહેરમાં દોઢ દોઢ મહિનાથી બંધ થઈ ગયેલ અસ્માવતી રિવરફ્રન્ટના તાળા ખોલવામાં અધિકારીઓને કોઈને રસ નથી અથવા તો તેઓનો પનો ટૂંકો પડે છે એવું પોરબંદરવાસીઓ અનુભવી રહ્યા છે. ત્યારે porbandar નાગરિક સંગઠન દ્વારા તાકીદે રિવરફ્રન્ટ ખોલવા માંગ કરી છે. પોરબંદરમાં વર્ષ 2019માં રૂપિયા 41 કરોડ 33 લાખના ખર્ચે પોરબંદરના પ્રવાસનને વેગ આપવા અસ્માવતી રિવરફ્રન્ટનું નિર્માણ થયું હતું અને 2 ઓક્ટોબર 2019ના રોજ એ સમયના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ ફરવાલાયક સ્થળની વ્યવસ્થિત જાળવણી થાય તે માટે તેમાં વિનામૂલ્યે પ્રવેશને બદલે 10 રૂપિયા જેવો ચાર્જ રાખવામાં આવ્યો હતો અને તેનો કોન્ટ્રાક્ટ ફાળવી દેવાયો હતો, જે પૂર્ણ થયા બાદ કેટલાક મહિનાઓ માટે તેને તાળા મારી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ લોકોની રજૂઆત અને રોષ જોતા ઉનાળુ વેકેશનમાં તાળા ખોલી નાખવામાં આવ્યા હતા અને લોકોને વિનામૂલ્યે પ્રવેશ મળતો હતો. પરંતુ ફરીથી છેલ્લા દોઢેક મહિનાથી અસ્માવતી રિવરફ્રન્ટને અલીગઢી તાળા લાગી ગયા છે અને સ્વાભાવિક રીતે તે હજુ નવું ટેન્ડર બહાર પાડીને અન્યને ફાળવણી કરવામાં આવી નથી ત્યાં સુધી પોરબંદરનું તંત્ર તેને ખોલવામાં માનતું નથી. તેથી લોકોનો આક્રોશ વધવા પામ્યો છે. શહેરની પૂર્વે તરફ હાઈવે પર આવેલ કરલી બ્રિજથી બંધ થઈ ગયેલી એચએમપી ફેક્ટરી સુધીના 2 કિલોમીટરના આ અસ્માવતી રિવરફ્રન્ટમાં બોટિંગ, બાળ મનોરંજનના સાધનો, વોકિંગ પ્લાઝા, રેસ્ટોરન્ટ, દુકાનો અને મેડિટેશન સેન્ટરો સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. 29,916 વિવિધ પ્રકારના વૃક્ષો રિવરફ્રન્ટની ચારે બાજુએ વાવવામાં આવ્યા હતા. તેમાં ખાસ કરીને 309 પામ વૃક્ષો, 100 નાળિયેરી અને અલગ અલગ પ્રકારના ગુલમોહર સહિતનો સમાવેશ થયો છે. રિવરફ્રન્ટમાં લોકોને બેસવા માટે 320 બેન્ચો ખાસ પ્રકારના કોટા સિમેન્ટ એટલે કે વ્હાઇટ માર્બલ જેવા દેખાવાની બનાવવામાં આવી હતી. 40,000 મીટરમાં ફ્લોરિંગ ગ્રેનાઇટ અને માર્બલથી મઢવામાં આવ્યું છે. જુદા જુદા સ્થળે નાના મોટા બગીચાઓ અને તેમાં માછલી, પશુ પક્ષી સહિતના આકારના મહેંદીના વૃક્ષો તૈયાર કરવામાં આવ્યા છે. મેડિટેશન સેન્ટર, બાળકો માટેના અલગ વિભાગમાં રમતગમતના સાધનો, લસરપટ્ટી અને ઝૂલા રાખવામાં આવ્યા હતા. ચારે તરફ લીલોતરી ભર્યા ઘાસની વચ્ચે એક પાર્ટી પ્લોટ તેમજ 2 કિલોમીટર મોટો વિસ્તાર હોવાથી અલગ અલગ સ્થળોએ ટોયલેટની પણ સુવિધા ઊભી કરવામાં આવી હતી. પરંતુ હવે તંત્ર જાળવણી કરતું નહીં હોવાથી મોટાભાગની સુવિધાઓ ધૂળધાણી થઈ ગઈ છે. આ રિવરફ્રન્ટના તાળા ખોલવા અગાઉ પણ માંગ કરવામાં આવી હતી, ત્યારે વધુ એક વખત નાગરિક સંગઠનના ડોક્ટર નૂતનબેન ગોકાણી સહિતનાઓએ તાકીદે રિવરફ્રન્ટ ખોલવા માંગ કરી છે, જેમાં કલેક્ટર સહિતના અધિકારીઓએ હકારાત્મક જવાબ આપ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.